કોઈ વ્યક્તિને જ્યારે બીજી કોઈ વ્યક્તિ તરફથી કોઈ પ્રકારની હેરાનગતિ થાય ત્યારે પોલીસને ફરિયાદ કરવામાં આવતી હોય છે. પોલીસને તાત્કાલિક ફોન કરીને ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યા છે. પણ જ્યારે કોઈ વ્યક્તિને પોલીસ જ હેરાન કરતી હોય ત્યારે હાઈકોર્ટે આ બાબતે સંજ્ઞાન લીધું છે. લોકોને પોલીસ દ્વારા હેરાનગતિ બાબતે મહત્વનો આદેશ કર્યો છે. શું છે હાઈકોર્ટનો આદેશ, જાણીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું Hitesh barot. ગુજરાત હાઈકોર્ટમાં આજે જાહેર હિત સંબંધિત અરજીની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ઓગણજ ટોલટેક્સ પાસે રાત્રિના સમયે વાહન ચેકિંગના બહાને પોલીસ દ્વારા તોડકાંડ કરવામાં આવ્યો હતો. ઓગણજ તોડકાંડ કેસમાં હાઈકોર્ટે સુઓમોટો પીઆઈએલ દાખલ કરી હતી, જે મામલે સુનાવણી કરતા જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ માઈએ સરકારને કહ્યું કે પોલીસ દ્વારા કોઈ વ્યક્તિને હેરાન કરવામાં આવે તો પોલીસ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા એક હેલ્પલાઇન નંબર જારી કરવો જોઈએ, જેથી પીડિત વ્યક્તિ સરળતાથી હેલ્પલાઇન નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકે. આ સાથે જ હાઈકોર્ટે 12 જાન્યુઆરી સુધી હેલ્પલાઇન નંબર જારી કરવા અને સોગંદનામા પર મૂકવા નિર્દેશ કર્યો છે. જાહેર હિત સંબંધિત અરજીની વધુ સુનાવણી 12 ડિસેમ્બર સુધી મુલતવી રાખી છે. જો કે સરકાર તરફે પણ આ બાબતે દલીલ કરતા કહેવામાં આવ્યું કે પોલીસ સામે ફરિયાદ કરવાના નંબર લગાવવાની કાર્યવાહી ચાલુમાં છે, તેમજ હેલ્પલાઇન નંબર 100, 112 તથા 1064 પણ પોલીસ સામેની ફરિયાદ લેવામાં આવે છે. આ બાબતે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલે સ્પષ્ટ કહ્યું કે પોલીસ વિરુદ્ધ નાગરિકની કોઈ ફરિયાદ હોય તો તે માટે અલગથી હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં તમને શું વાંધો છે? કેસની વધુ સુનાવણી 12 ડિસેમ્બરે હાથ ધરવામાં આવશે. એક અલગ હેલ્પલાઇન નંબર શરૂ કરવાથી વધારાનો સેલ પણ ઊભો કરવો પડશે. એક રીતે તો પોલીસ લોકોની સુરક્ષા માટે છે. લોકો પોલીસને ફરિયાદ કરે, પણ જ્યારે લોકોએ પોલીસ સામે ફરિયાદ કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શું આ સ્થિતિ gujarat police માટે સ્વીકાર્ય છે? આ જ પ્રકારની વાતો અને અહેવાલો સાથે મળતા રહીશું. ત્યાં સુધી નવજીવનની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.